જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શકો, દર્શક મિત્રો, સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારથી શ્રાદ્ધ પક્ષ પ્રારંભ થશે અને આ શ્રાદ્ધ પક્ષ બે ઓક્ટોબર બુધવારે પૂર્ણ થશે. દર્શકો, આજના આ વિડીયોમાં તમને અમે હિન્દુ પંચાંગ અનુસાર તમને જણાવીશું કઈ તિથિનું શ્રાદ્ધ કઈ તારીખે કરવાનું રહેશે, જેની સંપૂર્ણ માહિતી શાસ્ત્ર સંમત રહેશે. વિડીયોને આગળ જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક છો તો અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. દર્શક મિત્રો, તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થશે. તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે ભાદરવા માસની સુદ પક્ષની ચૌદસ તિથિ છે, પણ આ સત્તર સપ્ટેમ્બર મંગળવારે બપોરે અગિયાર વાગે અને પિસ્તાલીસ મિનિટે ચૌદસ તિથિ પૂર્ણ થશે અને પૂનમની તિથિનો પ્રારંભ થશે. માટે સત્તર સપ્ટેમ્બર મંગળવારે પૂનમનું શ્રાદ્ધ કરવાનું રહેશે. આ પૂનમનું શ્રાદ્ધ તારીખ સત્તર સપ્ટેમ્બર મંગળવારે બપોરે અગિયાર વાગે અને પિસ્તાલીસ મિનિટ પછી પૂર્ણિમાનું શ્રાદ્ધ કરવાનું રહેશે. હવે વાત કરીશું એકમ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તારીખ અઢાર સપ્ટેમ્બર બુધવારે સવારે આઠ વાગે અને પાંચ મિનિટ સુધી પૂનમ એટલે કે પૂર્ણિમા તિથિ આ દિવસે છે. પછી એકમની તિથિનો પ્રારંભ થશે. તો તારીખ અઢાર સપ્ટેમ્બર બુધવારે સવારે આઠ વાગે અને પાંચ મિનિટ પછી બપોરે એકમ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે વાત કરીશું બીજ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તો તારીખ ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવારે આખો દિવસ બીજ તિથિ હોવાથી ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવારે બપોરે બીજ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે વાત કરીશું તીજ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તો તારીખ વીસ સપ્ટેમ્બર શુક્રવારે પૂરા દિવસ દરમિયાન તીજ તિથિ હોવાથી તારીખ વીસ સપ્ટેમ્બર શુક્રવારે તીજ તિથિનું શ્રાદ્ધ બપોરે કરવું. હવે વાત કરીશું ચોથનું શ્રાદ્ધ ક્યારે કરવું. તો તારીખ એકવીસ સપ્ટેમ્બર શનિવાર સાંજે છ વાગે અને પંદર મિનિટ સુધી ચોથ તિથિ હોવાથી તારીખ એકવીસ સપ્ટેમ્બર શનિવારે બપોરે ચોથ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે વાત કરીશું પાંચમ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે બપોરે ત્રણ વાગે અને પિસ્તાલીસ મિનિટ સુધી પાંચમ તિથિ રહેશે.
તે પછી છઠ તિથિનો પ્રારંભ થશે. તો તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે ત્રણ વાગે અને ત્રીસ મિનિટ પહેલા પાંચમ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે વાત કરીશું છઠ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે ત્રણ વાગે અને પિસ્તાલીસ મિનિટ પછી છઠ તિથિનો પ્રારંભ થશે. માટે તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે બપોરે ચાર વાગ્યા પછી છઠ તિથિનું શ્રાદ્ધ કરવું. દર્શક મિત્રો, તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે પાંચમ છઠ એમ બે તિથિ એક સાથે હોવાથી તારીખ બાવીસ સપ્ટેમ્બર રવિવારે બપોરે સાડા ત્રણ વાગ્યા પહેલા પાંચમ તિથિનું શ્રાદ્ધ કરવું અને ચાર વાગ્યા પછી છઠ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે વાત કરીશું સાતમ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું. તો તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર સોમવારે બપોરે એક વાગે અને એકાવન મિનિટ સુધી છઠ તિથિ રહેવાથી તે પછી સાતમ તિથિનો પ્રારંભ થવાથી સાતમનું શ્રાદ્ધ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર સોમવારે બપોરે એક વાગે અને એકાવન મિનિટ પછી સાતમ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે આઠમનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો તારીખ ચોવીસ સપ્ટેમ્બર મંગળવારે બપોરે બાર વાગે અને ચાલીસ મિનિટ સુધી સાતમ તિથિ રહેવાથી તે પછી આઠમ તિથિનો પ્રારંભ થશે. તો તારીખ ચોવીસ સપ્ટેમ્બર મંગળવારે બાર વાગે અને ચાલીસ મિનિટ પછી આઠમ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે નવમી તિથિ એટલે કે નોમનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો તારીખ પચીસ સપ્ટેમ્બર બુધવારે બપોરે બાર વાગે અને અગિયાર મિનિટ સુધી આઠમ તિથિ રહેવાથી અને તે પછી નોમ તિથિનો પ્રારંભ થવાથી તારીખ પચીસ સપ્ટેમ્બર બુધવારે બપોરે બાર વાગે અને અગિયાર મિનિટ પછી નવમી એટલે કે નોમ તિથિનું શ્રાદ્ધ કરવું. આ નવમી તિથિએ માતૃ શ્રાદ્ધ પણ કરવું. હવે વાત કરીશું દસમ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો તારીખ છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારે બપોરે બાર વાગે અને છવ્વીસ મિનિટ સુધી નવમી તિથિ રહેવાથી તે પછી દસમ તિથિનો પ્રારંભ થાય છે. તો તારીખ છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારે બપોરે બાર વાગે અને છવ્વીસ મિનિટ પછી દસમ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે એકાદશીનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવારે બપોરે એક વાગે અને એકવીસ મિનિટ સુધી દસમ તિથિ રહેવાથી તે પછી એકાદશી તિથિનો પ્રારંભ થશે. તો એકાદશીનું શ્રાદ્ધ સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવારે બપોરે એક વાગે અને એકવીસ મિનિટ પછી એકાદશીનું શ્રાદ્ધ કરવું. એ પછી તારીખ અઠ્યાવીસમી સપ્ટેમ્બર શનિવારે પડતર દિવસ છે. આ દિવસે કોઈ શ્રાદ્ધ કરવાનું નથી. હવે વાત કરીશું બારસ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો બારસ તિથિ તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવારે બપોરે ચાર વાગે અને અડતાલીસ મિનિટ સુધી બારસ તિથિ હોવાથી તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવારે બપોરે ચાર વાગે અને અડતાલીસ મિનિટ પહેલા બારસ તિથિનું શ્રાદ્ધ કરવું. હવે તેરસ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો તેરસ તિથિ તારીખ ત્રીસ સપ્ટેમ્બર સોમવારે સાંજે સાત વાગે અને નવ મિનિટ સુધી તેરસ તિથિ હોવાથી આ તેરસ તિથિનું શ્રાદ્ધ તારીખ ત્રીસ સપ્ટેમ્બર સોમવારે કરવું. હવે વાત કરીશું ચૌદસ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો ચૌદસ તિથિનું શ્રાદ્ધ તારીખ એક ઓક્ટોબર મંગળવારે પૂરા દિવસ દરમિયાન ચૌદસ તિથિ રહેવાથી એક ઓક્ટોબર મંગળવારે ચૌદસ તિથિનું શ્રાદ્ધ કરવું. આ ચૌદસ તિથિએ જે લોકો અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ પામેલ હોય અને જે લોકોનું અપમૃત્યુ થયું હોય તેમનું શ્રાદ્ધ આ દિવસે કરવું. હવે અમાસનું શ્રાદ્ધ ક્યારે કરવું? તો અમાસ તિથિ તારીખ બે ઓક્ટોબર બુધવારે પૂરા દિવસ રહેવાથી બે ઓક્ટોબર બુધવારે અમાસ તિથિનું શ્રાદ્ધ કરવું. આ દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ પણ કરવું. જે લોકોને પોતાના પિતૃઓની તિથિ યાદ ન હોય તેમને આ દિવસે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરવું અને કોઈ વ્યક્તિને ખ્યાલ ચૂક શ્રાદ્ધ કરવાનું રહી ગયું હોય તેમને પણ આ અમાસના દિવસે શ્રાદ્ધ કરવું. દર્શક મિત્રો, તમને અહીં આ વિડીયોમાં અમે કઈ તારીખે કઈ શ્રાદ્ધ પક્ષની તિથિનું શ્રાદ્ધ કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આપી. દર્શક મિત્રો, તમને કોઈ જિજ્ઞાસા હોય તો અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખી મોકલશો તો અમે તમારી જિજ્ઞાસા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. અસ્તુ.